નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, મનમાં જ્યારે પણ મહાભારત ચાલવું હોય ને ત્યારે બીજું કાંઈ ન માગતા, ઈશ્વર પાસે ખાલી કૃષ્ણ માગી લેજો, બધા મહાભારતનો અંત આવી જશે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની જે નવી રેસીપી છે ને એ શિયાળા સ્પેશિયલ છે અને દરેક લોકોની ફેવરિટ વસ્તુ છે, કારણ કે કાઠિયાવાડમાં હવે ધીમે ધીમે શિયાળો જામતો જાય છે, એટલે એવું થયું કે ચાલો તમારી સાથે આ રેસીપી શેર કરીએ. લાલ મરચાં આવવાના ચાલુ થઈ ગયા છે, એટલે લાલ મરચાંનો લોટવાળો સંભારો અમારે ત્યાં કેવી રીતે બને છે ને એ તમને આજ કરીને બતાવીએ. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી, લાલ મરચાંનો સંભારો. અંબા અંબા.
અંબા અંબા.
પારું, શેની તૈયારી છે આજે?
હમ આજે આપણે બનાવશું લાલ મરચાં લોટવાળા.
ઓહો, શિયાળો આવી ગયો, ખબર પડી ગઈ.
હા, એટલે હમ લાલ મરચાં આવવા માંડ્યા છે ને, એટલે Lotiyo sambharo કરું છું.
હા હા, અને મારો ફેવરિટ છે.
હા, તમારો મનપસંદ.
તો એમાં શું શું ચીજવસ્તુ જોશે એ અમને કયો જરાક ભાઈ સાહેબ.
હા, લાલ મરચાં લીધા છે.
ઓકે,
આ છે ચણાનો લોટ, આ છે નમક.
સરસ. હમ
ચણાનો લોટ બે ચમચી લીધો છે અત્યારે, બે મોટી ચમચી.
બરોબર
ને આ છે નમક, ને બાકી બધા રૂટીન મસાલા ને તેલ.
બરોબર.
સંભારામાં તો કોઈ બહુ ઝાઝી વસ્તુ હોય નહીં. મરચાં આપણે આવી રીતના વ્યવસ્થિત બે પાણીએ ધોઈ લેવાના છે,
ઓકે.
એટલે સરસ ચોખ્ખા થઈ જાય.
હમ
હાલો, મરચાં આપણે કોરા થઈ ગયા છે. હવે આવા મોટા પીસ કરવાના છે, કારણ કે આપણે આનો લોટ ભેળવવાનો છે ને, એટલે આ રીતે બી નીકળી જાય ને એ રીતે સુધારવાના મોટા પીસ. આ રીતે કરીએ ને એટલે બી નીકળતા જાય વચ્ચેથી.
હમ જો આ રીતે બિલ કાઢતા જાય.
રીતે
અને અત્યારે જે સિઝનમાં લાલ મરચાં આવે છે ને એ ખાવામાં ખટ્ટા મીઠા હોય છે, એટલે નાના છોકરાથી માંડીને મોટા સુધી બધાયને આ ભાવે.
હમ હમ આ રીતે મોટા પીસ કરી હવે આપણે વઘારશું.
હમ ઓકે,
બે મોટી ચમચી તેલ લેશું આમાં.
બરોબર.
ચણાનો લોટ આવે એટલે તેલ થોડુંક વ્યવસ્થિત આમાં જોશે.
ઓકે.
ઓછા તેલમાં થાય પણ એ જે ટેસ્ટ આવવો જોઈએ ને એ ન આવે વ્યવસ્થિત. એટલે તેલ આવી ગયું છે. અડધી ચમચી રાઈ છે.
આ છે જીરું અડધી ચમચી, નાની ચમચી હિંગની છે. પછી આવશે આપણા મરચાં. મરચાં તેલમાં એકદમ સાતડી લેવાના છે. આ છે ને એક નાની ચમચી આમાં પાણી આવશે,
બરોબર. વાહ,
એક જ ચમચી. આપણે મરચાં વ્યવસ્થિત ચડી જાય ને આપણે લોટ અંદર મિક્સ કરીએ ને તો સરસ પાકી જાય.
બરોબર
ગેસ સ્લો રાખ્યો છે. હવે આપણે આમાં મસાલા એડ કરી દઈશું બધા. આ છે સ્વાદ અનુસાર મીઠું, લોટના ભાગનું ને મરચાંનું. આ એક નાની ચમચી હળદર પાવડર, આ છે ધાણા જીરું પાવડર. આપણે આ રીતે નાખીએ છીએ, ન નાખતા હોય ખાલી હળદર મીઠું નાખીને થાય છે. બે ત્રણ મિનિટ આ મસાલાને બધું મિક્સ થવા દેવાનું છે.
બરોબર
આ એકદમ ખણખણવા માંડ્યું. હવે આપણો આ ચણાનો લોટ છે ને એમાં એડ કરી દઈશું આ રીતે. આમાં લોટને મરચાંને વધારે ઓછું ગમતું હોય તો એ રીતે આમાં ફેર કરવો હોય તો કરી શકાય છે.
બરોબર. મિત્રો, આ જ ખાસિયત છે આપણા ગુજરાતીઓની, ઓછી સામગ્રીમાં મસ્ત
અચ્છા,
સામાન તૈયાર કરે.
હમ ત્રણ ચાર મિનિટ થઈ ગઈ છે. જો થઈ ગયું એક સાઈડ મસ્ત આ બધું તેલ ને લોટ ને મરચાં ને થઈ ગયું છે એક રસ.
મને તો તમે પૂછતા જ નહીં, આ મારું તો ફેવરિટ છે.
હા, એટલે આ મરચાં આપણે તૈયાર છે.
ઓકે,
ગરમ ગરમ સંભારો હોય તો કાંઈ ન જોઈએ.
કાંઈ ન જોઈ.
આપણે આ ગેસ ઠારી નાખશું હવે આપણો.
ઓકે, ઠારી નાખો, ઠારી નાખો.
આ મરચાં આપણા રેડી છે.
આપણો સંભારો મનગમતો આવી ગયો છે અને હું તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં છું. અને મિત્રો, મારો આ હોટ ફેવરેટ વસ્તુમાંની આ કંઈક વસ્તુ છે અને આ સંભારો છે ને, આ એમનેમ ભજીયાની જેમ ખાવાની મજા આવે. લાલ મરચાંનો, હિંગનો, રાઈનો અને જીરાનો શેકાઈને સરસ મજાનો સ્વાદ આવે છે. સાથે ચણાનો લોટ તો છે જ. અને આ રીતે આને રોટલી સાથે પણ ખાઈ શકાય. શિયાળામાં જ્યારે પણ મન થાય ને ત્યારે આવી રીતે આ સંભારો વઘારીને તમે ખાજો, ખૂબ મજા આવશે. અને હા મિત્રો, જાતા જાતા સંબંધ ત્યારે જ પૂરા થાય છે કાં શ્વાસ પૂરો થાય અને કાં સ્વાદ પૂરો થાય. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.